કુળનામાં ખોડલ તમારા સમરણ કરીએ. અજમલ લાગે લડીને પાય. કુળનામાં ખોડલ તમારા સમરણ કરીએ.
લડ લડ લાગુ તમને માપાય, કુળની માં ખોડલ તમારું સ્મરણ કરીએ.
આજે કોન કે અમે પોકરણગઢના રાજ, અજમલ રાજા મારા નામ. કોન કે અમે પોકરણગઢના રાજ.
અજમલ હોય મારું નામ, કોણ કે અમે પોકરણગઢના રાજ વીરે.
આજે કેડે રે તારી અંગે જામા પેરા, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જામા રે પેરા.
હાથમાં શિરોડી તલવાર, આજ કેડે રે કટારી અંગે અમે જમર ફેરા.
આજે ગઢને કાંકે રે મોરલા ટવકા કરે, કોયલ કરે રે કિલોર. ગઢને કાંકે રે મોરલા ટવકા કરે.
કોયલ કરે રે કિલો, ગઢને કાંકરે રે મોરલા ક્યાં કરે.
આજે પરધાન વિનાના ડાયરા સુના રે લાગે, તમારા પોકરણ ગઢના રાજ. પરધાન વિનાના ડાયરા સુના રે લાગે.
સુના મારા પોકરણ ગઢના રાજ, આજ પરધાન વિનાની શોભા સુની રે લાગે.
રાજન બોલાવે પ્રધાન આવજો રે. આવો રાજે દરબાર. રાજન બોલાવે પ્રધાન આવજો રે.
આવો તમે રાજ રે દરબાર, આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજન બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજ રે દરબાર, આજ રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
અરે બાપુ, રાજ દરબારની અંદર બોલાવવાનું કાંક તો કારણ હશે ને?
અરે હા પ્રધાનજી, આજ ઘણા સમયથી ઘણા દિવસોથી મેં મારી નગરની ચર્ચા નથી કરી, તો આજ મારા આત્માને એમ થાય હાલો ને બંને ભાઈ મળી નગરની ચર્ચા કરીએ, માટે આપણા રથ ઘોડીલા સાબદા કરો. ઓય આજે રાજાને પ્રધાન બને હાલિયા રે.
રાજા ને પરધાન બને સાલિયા રે.
હાલિયા નગરીમાં જાય. આજ રાજાને પ્રધાન બને હાલિયા રે.
હાલિયા નગરી મોજાય, આજ રાજા ને પ્રધાન બને સાલિયા રે.
એ આજે સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો રે.
હે આજે રતન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો રે.
એ આવજે વાડી વડલાએ ભાઈ મારા, સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો.
હે આવજો વાડી ઓડલાએ. આજ સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો રે.
આજે સગના ભાઈ બોલાવે મગન આવી રે.
આજ સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવી રે.
ઓને આરા વાળી વડલા હે ઠડીના વાલા. આ સગના ભાઈ બોલાવે મગન ભાઈ આવી રે.
એ ભાઈ જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર ભાઈ.
ક્યાં વયો ગયો તો?
આમ સોરે બેઠો તો.
વાવણી કરવા નથી જવું?
હાલ ભાઈ.
હાલ.
એ ભવાની કરવા હાલ્યા ખેડૂત ભાઈ. એ ભવાની કરવા હાલ્યા રે. એ હમાકે મળ્યા યજમાન રાજા. અવળા સુકન થાય રે.
એ સામેથી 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 પડ્યા અજમલ રાજા, અવડા સુકન અવડા સુકન થાય રે.
પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂત ભાઈ હમણે હરખથી જાતા હતા, આપણને જો એવડું ફરી શા માટે ઉભા તેની તપાસ કરો.
એ આવડો ફરીને કેમ ઊભા ખેડૂત ભાઈ, આવડો ફરીને કેમ ઊભા રે?
એ લાંબી લાકડીઓ ઘેરે ભૂલા મારા પ્રધાન. એ લાંબી લાકડીઓ ઘેરે ભૂલા રે.
એ લાંબી લાકડી તમારી પાસે ખેડૂત ભાઈ, લાંબી લાકડી તમારી પાસે રે.
એ બીડી બાકસ ઘરે ભૂલાલા પ્રધાન. એ બીડી બાકસ ઘેરે ભૂલા રે.
એ પીડી બાકસ તમારી સાથે ખેડૂત ભાઈ, એ પીડી બાકસ તમારી સાથે રે.
રાજા રતન ઘરે ભૂલાલા પ્રધાન. એ રાજા રતન ઘરે ભૂલા રે.
એ રાજાના દાના તમારી સાથે ખેડૂત ભાઈ. અરે ખેડૂત ભાઈ, સર્વે વસ્તુ સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલ્યા?
હલો. અરે પ્રધાનજી, જહેન કહો કે તમારા મહારાજાને આજ ખેડૂતભાઈ પોતે વાત કરવા માંગે છે.
અરે મહારાજા, ખેડૂતભાઈ આપની સાથે વાત કરવા માંગે.
બહુ સારું પ્રધાન.
અરે પોકરણગઢના રાજા અજમલને આજ ખેડૂતભાઈના પ્રણામ છે મહારાજા.
હા ખેડૂત, પોકરણગઢના રાજા અજમલના તમને અભિનંદન ભાઈ. હમણે તમે બંને ભાઈ હરખથી જાતા હતા, આજ મને જો એવડું ફરી શા માટે ઊભા છો?
અરે મહારાજ, એ તો અમારી ખાસ એવી વસ્તુ ભૂલી ગયા હતા મહારાજ, એટલે પણ અમે અવળું ફરીને ઘડીક ઊભા હતા મહારાજ.
અરે હા ખેડૂત ભાઈ, તમારી સર્વે વસ્તુ તો તમારી સાથે દેખાય, છતાંય જૂઠું શા માટે બોલો? જો સાસુને સત્ય વાત ના જણાવો, તમને શિવશંકર ભગવાનના સોગંદ છે.
અરે ભાઈ, આ તો શિવશંકરના સોગન આપ્યા.
કહી દે ભાઈ.
કહી દઉં.
હા.
આ પોકરણગઢના રાજા અજમલ વાલિયા રે આ ઓને વાલિયાના સુખન લાલે કોઈ બાપુ મારા. આ પોકરણગઢના રાજા અજમલ વાલિયા રે આ
અને વાજિયાના એ વાજિયાના સુકન નો લેવા આજ પોકરણ ગઢ રાજા અજમલ વાજિયા રે.
હવારે લાખના રે બાપુના પારણા રે આ
આજ સવરે લાખના રાજમાં પારણા રે.
એવા વાદળના ઝાલા નથી કોઈ બાપુ મારા. એવા વારે લખના રે બાપુના પારણા રે યાર. એ આ ખેડૂત વાદવા દેવી તમારે ગાડીઓ રે યાર. અમે નથી તારે ખોલાનો કુંદનાર બાપુ મારા. વાદવા દેવી તમારે ગાડીઓ રે યાર.
અરે બાપુ, જો દીકરીને હાથ પરણાવો, કાલ પરણાવો ને બાપુ,
હા
તો ઈ પણ પોત પોતાના સાસરે ચાલીને વહી જાય મહારાજ. પાછળથી કોણ કે બાડો ગુગલો લંગડો ને મહારાજ, ઈ પણ રાજના રાજ ચલાવીએ કે મહારાજ, નકર આજના રાજમાં તમારે તાળા દેવા મહારાજ.
હા ખેડૂત ભાઈ, તમારે કેવી વાત સત્ય છે ભાઈ. માટે આજ તમારે અવળા સુકન થયા હોય, કાલ સવડા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જાજો અને તમે બંને ભાઈ આવી રાજમાંથી ઇનામ લઈ જાજો.
અરે મહારાજ, ઇનામની વાત તો ઇનામ પાસે રહે બાપુ, સકલા કોટે બાગ ન બને મહારાજ, સકલા કોટે પાણી નો પીએ મહારાજ તમારા ઘરનો, તો તમારા ઇનામ તો અમને ક્યાંથી ખપે? એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, ભાઈ, એ વાવણી કરવા હાલ્યા રે, એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ.
હા પ્રધાનજી, એટલું હાલ્યા એટલું જાણવા મળ્યું. માટે ચલો આપણા રથ ઘોડીલા થોડાક આગળ લઈ. આજે રાજાને પ્રધાન બને હાલિયા રે,
આજ રાજાને પ્રધાન બને સાલિયા રે,
હાલિયા બગીચામાં જાય. રાજાને પ્રધાન બને હાલિયા રે.
હાલિયા બગીચાની માય. રાજાને પ્રધાન બને સાલિયા રે.
હા બાબા, કાકા રે, હા આવરે.
બેટા મારા આવરે વાડી વડલા વડલા કાકા રે બોલાવે ગગલા આવજ રે.
એ આરા વાડી બદલા હે.
એ કેમ અવાજ કાઢો છો? હે હે ક્યાં ગયો તો?
હે, લગ્ગા રમતો છો?
હે એમ ગાબા સારવા નથી જવાનું?
લગ્ગા. હા, નહીં નહીં,
આ કેટલા દીધી ગા ભૂખી માંદી છે, કાંઈ ખબર નથી પડતી.
અમારે આટલું બાંધી, અમારે આટલું બાંધી.
હે ગાબા સારવા નહીં જાય એમ ને?
વેચ્યાવો વેચ્યાવો દઈ વેચ્યાવો.
હે તો દૂધ હું ખાશો વેચી આવશો તો?
હે, દુકાનેથી લઈ આવવાનું પાંચ રૂપિયાનું, પાંચ રૂપિયાની દુકાને લઈ આવવાનું.
પેલા પૈસા છે ખિસ્સામાં?
તમારી પાસે હોય તો અમારી પાસે હોય.
અમારે એક તો સોચ હોય ને.
મારી પાસે છે જ ને, મારી પાસે છે.
હે તારી આગળ માવાના વેત નથી, તારી આગળ કેટલી હોય?
હે, હલો, મારે અરે
બોલ બોલ.
તો તમે બોલો તો હું બોલું હમણાં.
ગાબા સારવા નહીં જાય એમ ને?
નહીં નહીં,
હે લાય છોકરો, આ થોડું કાલા વાલા જોડ્યું છે. આ છોકરો આમ ગા નો સારવા જાય ગોજે. હે એ બેટા કાકા, હાલ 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 હાલ. ગાવલડી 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 સારવા જાને બેટા મારા, ગાવલડી સારવા જાને રે.
ગાયું ગાયું સારવા નહીં જાવ રતન કાકા,
એ કે
એ ગાવલડી સારવા નહીં જાવ રે.
દૂધલડા દૂધલડા કોણ કોણ પીતે ગગા મારા, દૂધલડા કોણ કોણ પીતે રે.
એ દૂધણિયા, એ દૂધણિયા ગોવાળિયા પીતે કાકા મારા, એ દૂધણિયા ગોવાળિયા પીતે રે. એ કાળિયો, એ કાળિયો તને બોલાવે રતન કાકા.
કાળિયો કઈને બોલાવે રે, એને એને ઠપકો દઈ આવો રતન કાકા, એને ઠપકો દઈ આવો રે. સાંભળ્યો સાંભળ્યો?
હે તું વળી કેમ એટલો બધો ધોળો છે આવડે?
તમે ક્યાં છો? નકર રૂપનો કટકો.
હે
હા,
કાળીઓ વળી ઠપકો દી આવો એટલે એમ?
તો એના જઈ ઠપકો દઈ આવો. હું એના જઈ ઠપકો દઈ આવો.
હે તું ગા સારવા નથી જતો એટલે તને મેળા તો પૂછે કેમ?
એ મારી વહુ નો હારો ચડ્યા છે, પછી ગા સારવા જાવ.
આજે તારો કાકો વાંડો તો
પણ હાથ ફેરી પૈણા ને હાથ ફેરી પૈણા.
આવું બધું તને કોણ કે?
હે, આવું તો ઓલા ટોપી વાળા દાદા બેઠા નહીં બધા.
હે આવું બધું તને કોણ કે?
આ ઈ ઈ વધારે શીખવાડે મને
હાથ ભરી પર્ણ હાથ ભરી ઘડી ગયો એમ?
તો.
આવું બધું તને કોણ કે?
એ દાદા, આ કાક કહે તમને જો
હે આ તારી જાનમાં હું કઈ પંપોડા બોલાવા?
તો
તારા આપા આવી છે ને અહીંયા પાછા
એના આપણને બોલો ને એના આપણને બોલો, જાઓ બોલાવો.
મારશે હોય ને કરતા એની કરતા ઘા સારો હોય તને.
મને ભગવાને બે હાથ આપ્યા, બે હાથ આપ્યા ભગવાને.
હે અહીંયા પાછા માર પડશે. ઓલા ઓલા અશોકભાઈ ને પૂછી દો પેલા,
અરે બે હાથ આપ્યા એમ કહું, બે હાથ નથી આપ્યા આપણને તો પછી એના આપણને બોલો ને એના આપણને બોલાવો, જાઓ.
તારા આપણને બોલાવવું અહીંયા? હે બોલાવો પડશે.
હા
આ છોકરો આમ નો થોડુંક હટ ચડ્યું છે. એ ભાઈ રૂપા, એ રૂપા, ક્યાં વયો ગયો તું? ક્યાં વયો ગયો? નીચે આવ ભાઈ કા.
બોલ ભાઈ બોલ.
જય ઠાકોર, જય ઠાકોર ભાઈ.
એ ઠાકર
કેમ ભાઈ મને અહીંયા બોલાવ્યો? ફૂલ ફર્નિચર હોવું જોઈએ, એમાં કઈ ઘટવું ન જોવે.
બાપુ લે,
એ ભાઈ આ તારો છોકરું કાંઈક આડું આડું હંતા એને કાંઈ પેલા એક બહાર તો બોલાવી ને.
બોલ ભાઈ બોલ.
અહીંયા બે
હું
આ હું તાર કાકા શું કે?
આ મારું હવા લાખ નું ફર્નિચર વીખી નાખશો, રવા દો.
હા પણ તાર કાકા શું કે છે?
હા, મેં કીધું બધું, મેં કીધું
શું કે તાર કાકા? હું કીધું? પણ કીધું હું એમ.
મારી વહુ નો તેડી આવો.
હવે તારો કાકો હજી વાંઢો છે.